સુરતના કાપોદ્રા વિસ્તારમાં અનભ ડાયમંડમાં પીવાના પાણીના ફિલ્ટરમાં સલ્ફોસનું પાઉચ ભેળવી દઈ સામૂહિક રીતે રત્ન કલાકારોની હત્યાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. ફિલ્ટરનું પાણી પીધા બાદ એકસો અઢાર જેટલા રત્ન કલાકારને ચક્કરની ફરિયાદ બાદ ફિલ્ટરમાંથી સેલ્ફોસ મળી આવતા અફરાતફરી મચી ગઈ હતી. રત્ન કલાકારોને કિરણ અને ડાયમંડ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જેમાંથી છ ને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા.
હોસ્પિટલમાં દાખલ કિશન જાદવે જણાવ્યું હતું કે હું અનજ જેમ્સમાં કામ કરું છું. સવારે આઠ વાગે કામે ગયો હતો. રૂટીન પ્રમાણે હીરા લીધા અને હીરા ઘસતો હતો અને પાણી પીધું. સાડા નવ વાગ્યા આસપાસ જાણ થઈ કે પાણીમાં દવા મેળવી છે. બધાને ખબર પડી એટલે સારવાર માટે આવ્યા હતા. અમુકને માથું દુખતું હતું અને પેટમાં દુખાવો થતો હતો, કેટલાકને ચક્કર આવતા હતા. અનભ જેમ્સના માલિક જીવરાજભાઈએ જણાવ્યું હતું કે પીવાના પાણીમાં કોઈ ઝેરી દવા નાખી દીધી છે. પછી કિરણ હોસ્પિટલમાં બધાને લઈને આવ્યા હતા. સવારે દસ વાગ્યા પહેલા આ ઘટના બની હતી. એકસો ચાર કારીગરોને અહીં લાવ્યા છીએ. કુલ એકસો અઢાર કારીગરોને અસર થઈ હતી. પોલીસ તપાસ બાદ આ કૃત્ય કોણે કર્યું તે ખબર પડશે. કિરણ હોસ્પિટલના ડોક્ટર મેહુલ પંચાલે જણાવ્યું હતું કે કાપોદ્રા વિસ્તારમાં આવેલી એક ડાયમંડ કંપનીમાંથી બપોરે સાડા બાર વાગ્યા આસપાસ એકસો અઢાર જેટલા રત્ન કલાકારોને પાણી પીધા બાદ ઝેરની અસર થઈ હતી. વોટર ટેન્કની અંદર સેલફોઝ નામની ઝેરી દવા નાખી દેવામાં આવી હતી, જેથી આ રત્ન કલાકારોને તેની અસર થઈ હતી. કિરણ હોસ્પિટલની અંદર એકસો ચાર દર્દીઓને લાવવામાં આવ્યા હતા. એકસો બે દર્દીઓ જનરલ વોર્ડમાં દાખલ છે. આ તમામ દર્દીઓ હાલ આઉટ ઓફ ડેન્જર છે, જ્યારે બે દર્દી રવિ કિરણ પ્રજાપતિ અને જયદીપ બારિયા આઈસીયુમાં સારવાર હેઠળ છે. આઈસીયુમાં દાખલ દર્દીને અડતાલીસ કલાક ઓબ્ઝર્વેશનમાં રાખવા પડશે. તેમના હાર્ટના જે પેરામીટર છે, જેમ કે ઇસીજી, બ્લડ પ્રેશર, આ તમામ પેરામીટરનું ક્લોઝ મોનિટરિંગ કરવું પડે છે, કેમ કે આ સેલ્ફોસ પોઈઝનિંગ છે. સૌથી પહેલા હાર્ટમાં અસર કરે છે, લંગમાં અસર કરે છે, ત્યારબાદ અન્ય ઓર્ગનમાં અસર કરે છે. ઉલ્લેખનીય છે કે અન્ય ચૌદ દર્દીઓ ડાયમંડ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જેમની હાલત હાલ સામાન્ય છે.
कापोद्रा पुलिस स्टेशन के विस्तार में मिलेनियम कॉम्प्लेक्स में अनब जेम्स नाम की जो कंपनी है, उसमें सुबह कुछ लोगों ने कंप्लेन किया पुलिस स्टेशन में कि ऐसा ऐसा घाट घटना हुई जिसमें एक पानी के टंकी में किसी असामाजिक तत्व ने सेल्फोस जो पॉइजनस सब्सटेंस होता है उसका पैकेट फाड़ के डाल दिया था। लकीली सेल्फोस का जो पैकेट होता है उसमें दो पैकेट्स होते हैं, बाहर की प्लास्टिक की पड़ी की होती है और अंदर में उसके एक और पैकेट होता है, तो अंदर का पैकेट फटा नहीं था। और जब इन्होंने वर्कर्स ने कंप्लेन किया तो मालिक ने जो अच्छी सोच दिखा के सबको हॉस्पिटल भेजा, किरण हॉस्पिटल और डायमंड हॉस्पिटल। और अभी तक किसी की जान माल की हानि नहीं है, और लेकिन ये काफ़ी सीरियस घटना है और इस पर हम तपास कर रहे हैं। फॉरेंसिक्स की टीम भी हमने बुलाई है, अभी सी सी टी वी फुटेज हम देख रहे हैं और जो भी जिसने भी किया हो उसके खिलाफ हम गुना दाखिल करके कड़क कार्रवाई करेंगे।
આ મામલે ડીસીપી આલોક કુમારે જણાવ્યું હતું કે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલેનિયમ કોમ્પ્લેક્સમાં અનભ જેમ્સ નામની કંપની છે. એમાં સવારે એક ઘટના બની, જેમાં પાણીની ટાંકીમાં કોઈ અસામાજિક તત્વએ સલ્ફોઝની પડીકી નાખી દીધી હતી. આ મામલે કારીગરોએ માલિકને જાણ કરી હતી, ત્યારે તેમણે તાત્કાલિક સાવચેતીના ભાગરૂપે તમામને હોસ્પિટલ મોકલ્યા હતા. આ મામલે કોઈ જાનહાનિ થઈ નથી. આ મામલે તપાસ કરવા અમે ફોરેન્સિકની ટીમ બોલાવી છે અને સીસીટીવી ફૂટેજ પણ ચેક કરી રહ્યા છીએ. આરોપી સામે ગુનો દાખલ કરી કડક કાર્યવાહી કરવામાં આવશે.